ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન સંપન્ન, ઉત્તમ કામગીરી બદલ પોલીસ કર્મચારીઓનું સન્માન. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં સ્થિત ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે ધોરાજી ડિવિઝન વિસ્તારનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાજકોટ રેન્જના માનનીય આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા સંપન્ન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પોલીસ સ્ટેશનની કામગીરી, રેકોર્ડ, કાયદો વ્યવસ્થા તેમજ જનસેવા સંબંધિત મુદ્દાઓની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. ઇન્સ્પેક્શન દરમિયાન પાસપોર્ટ સંબંધિત કામગીરીમાં સચોટ અને પ્રશંસનીય કામગીરી બદલ ધોરાજી પોલીસ સ્ટેશનના કર્મચારી શ્રી રમણીક મણવરનું આઈજીપી રાજકોટ રેન્જ શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ધોરાજી ખાતે સાયબર ક્રાઇમ બાબતે અસરકારક અને ઝડપી કાર્યવાહી કરી મહત્વપૂર્ણ સફળતા મેળવવા બદલ ગોહિલ સાહેબને પણ રાજકોટ જિલ્લાના આઈપીએસ અધિકારી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉચ્ચ અધિકારીઓ દ્વારા ધોરાજી પોલીસની કામગીરીને બિરદાવવામાં આવી હતી તથા આવનાર સમયમાં વધુ અસરકારક અને જનહિતલક્ષી પોલીસિંગ કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.